જય માતાજી મિત્રો, હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે ખેતરમાં કપા હળવાના એટલે મિની ટ્રેક્ટર આવી ગયું, તો આપણે ટ્રેક્ટરથી કપા હળાય તો એ કણ જવાનું હોય, તો બતાવી દઈએ તમને. તો આપણે જવાનું, તો મિત્રો આપણે ખેતરમાં જવાનું હોય, તો આપણે સ્ટાર્ટ કરી દઈએ. તો આપણે સ્ટાર્ટ કરી દઈએ અને જો ખેતરમાં જવાનું ઓનલાઈન, તો જોડાઈ રહેજો બ્લોગમાં, બતાવી દઈએ તમને. જો ખેતરમાં લઈને જવાનું. જો આ આપણે તલવાયેલા હીરું ખેતર, અને જો આપણે બતાવી દઈએ. જો તો જુઓ, બ્લોગમાં જોડાઈ રહેજો. આ રસ્તો આપણો, તો જુઓ, તો જુઓ, આ રસ્તો બહુ હેવી થઈ ગયો, વરસાદના કારણે બગડી ગયો, તો રાગે રાગે જવું પડે અત્યારે. આ જો ઘાસ વાયેલું ભેંસો માટે, એટલે ઘાસ વાયેલું હોય, ના બાજુ પણ ઘાસ વાયેલું હોય. તો જુઓ, તો મિત્રો જુઓ આપણા ખેતરના રસ્તા, જો આટલે ગાય ઘાસની અંદર ચરતી જ છે, તો તમને બતાવી દઈએ. જુઓ, જો આપણા બધા ખેતર ના, જુઓ, જો આટલે ચર ટ્રેક્ટર પેલું આપણે પહોંચી ગયું, અને જો આપણા રસ્તો થયેલો થઈ જાય. જો જો આ રસ્તો કપા, આ જો કેમેરો મારેલો આટલે, આપણે પહોંચી ગયા ફાઇનલ. જો બંધ કરી દીધી. તો જો આપણે ફાઇનલી પહોંચી ગયા ખેતરની અંદર. તો આપણે આગળ જઈએ, પાણી લેતા જઈએ અંદર. તો જુઓ મિત્રો, ખેતરની અંદર પહોંચી ગયા, આટલે થઈને આપણે જવાનું. હા, જો આપણે બતાવી દઈએ કે ખેતરમાં ચોકણ હળા આયા. તો મિત્રો જો ખેતરની અંદર સવાર સવારમાં આવી ગયા છીએ. આ પાણી પણ પીવા માટે લઈ લીધું. હા, તો મિત્રો જુઓ, વરસાદ રોકાઈ ગયો એટલા ખેતરની અંદર કપામાં જે વધારે ઘાસ ઉગી ગયું હતું એને કટર મારવાનું મિની ટ્રેક્ટર આવી ગયું. તો જો બતાવી દઈએ, જો ચાલુ જ છે અત્યારે કોમ પાછળ છે આપણા કપાય રસ્તો. એ આટલી મિનિટ ચાલુ અત્યારે હળવાનું ચાલુ થઈ ગયું, કટર મારવાનું. જો આવું કટર મારે, જુઓ તમે, જો ને અંદર સાફ થઈ ગયું. જો આ કટર મારેલું જુઓ, ની અંદર જુઓ યાદ જ છે, કટરનું કામ ચાલુ. જો પહોંચી જાય છીએ અંદર. જો આવું હતું ઘાસ અંદર પેલા, જો કટર મારવાનું ચાલુ થઈ ગયું. જો આવું ઘાસ આ બધું સાફ થઈ જાય. એ પેલા તો પહોંચી જાય છીએ. તો જો કટર મારશે એટલે બધું ઘાસ સાફ થઈ જાય, એટલે કપા ચોખ્ખા થઈ જાય. જો તકલીફ પડે તો આ તાર છોડવો પડશે. તો જુઓ આ તાર એટલે આપણે છોડી દેવાનો, તો કે ટ્રેક્ટર વળાંક બરોબર આવે, કપા તૂટે ના, કેમ કે ભાજી જાય કપા, તો આપણે આ તાર છોડી દઈએ. જો ટ્રેક્ટર ચાલુ જ છે એટલે આટલે આવે બહાર, તાર ખુલી ગયો કમ્પ્લીટ. જુઓ દેખાય, તાર તૂટી ગયો. જો આપણા પપ્પા મારા, જો નેચરલ લાગે ને એકદમ. જો આ ઓદરાઈ ત્રાસાની ભાજી નાખ્યો, દેખાય. શું કેવું યાર, બાચી આ સાઈડની ભાજે.
કપાસમાં કાકડી વાવી છે.
જો આ કોકે પપ્પા શું કહો પપ્પા,
કપાસમાં કાકડી વાવી, જો તૂટી ના જાય તો સારું.
તો વાયેલી હે પાછળ. તો જુઓ હળવાન ચાલુ થઈ ગયું.
અમારા ડ્રાઈવર બહુ હોશિયાર છે.
જો કાકો ચાલુ જ છે ધમાકેદાર. જો આપણે
આ દુખા ભાઈ જાય તો તેને ઊભા કરો ને એને જીવ આવી જાય ફટાફટ. જો બિચારાને સોલાઈ ગયો છે, લોહી આવે તો ખરું.
આ ટાયર હાથમાં આવી ને એટલે થોડો ફાયદો થાય.
હા, એ રે કરી નાખજો.
ખોલ દીધો એ.
અમારા બચ્ચાઓને રમી ગયા છે ટ્રેક્ટરના ટાયર ઉપર ચડીને.
જો ટ્રેક્ટર
તું લોક બનાવતો તો પણ તને બેહારું હમણાં.
ફ્રેક્ચર બની ગયું, ફ્રેક્ચર થઈ ગયું.
ચોકન ટ્રેક્ટરમાં
શું ચલાય શું કરશે?
હા તે બના બેહાડો કાકા ટ્રેક્ટરમાં બેવાણ બેહાડવાનું કોઈ.
હા,
આ તાર બેઠો તાર તાર ટાયરમાં
પાછું પાછું કરો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, જા દો આગળ, જા દો જા દો.
પગ રાખો કાકા.
મારા અંદર.
બેઠા અંદર બેઠોણો, આ બેઠોણો એક્સલમાં ઉભા રહેજો. હા જવા દો,
ના, હજી પગ ખેંચતો હતો થોડો.
નહીં જાય હવે, હવે નહીં ખેંચાય, હવે નહીં ખેંચાય.
ના, હવે
અંદર બેઠોણો તો હોય
ઉભા રહીજો.
કે તાર આપણો લઈ લઈએ હાલ જ. જવા દો, ઓલા આ ખેતરમાં લાવી દો. આ ખોલ દીધો તો કપા ભાઈ ગયા અડધા
બચ્ચું તો અમારા અચ્છા અચ્છા ભાગી ગયા છે ભાઈ. કાલે એના રોનક આવી ગઈ, આવી જાય
કપાઈ ગયા.
તો ડ્રાઈવર ભાઈ કે લાવો હું ઘડી વાર ઓટો મારું ભાઈ. એટલે એસી ખેંચવા રહી
આવા આવા
પેલા બધા તૂટી ગયા કાકડી. ના જુઓ ભાઈ,
જો કાકડીના વેલા વાયેલા હતા તૂટી ગયા, કાકડીઓ બેવાની શરૂઆત થઈ ગઈ. પણ જો તૂટી ગયા વેલા,
કાકડી આવી ગઈ ભાઈ.
જો કાકડી પણ વાયેલી ખેતરમાં તો બેહવાની શરૂઆત થઈ ગઈ. તો બતાવી દઈએ બ્લોગમાં તમને. તો કપા વદરે ભાજી નાખ્યા.
તો કાકડીના વેલા આટલામાં જ છે. જો આ કાકડીના વેલા છે.
આ રહ્યા હોય હોય.
ઓય કણ આવી હતી ને તો
આ રે
જો કાકડી આટલે વાઈ આવી ગઈ છે, પણ આ વેલા તૂટી ના જાય તો સારી વાત. કટર મારતી ફેર તો બતાવી દઈએ. આટલે વાયેલી છે, એક કાકડી આવી છે ને એની એ નહીં, મોટી હે.
આ આ રે આ રે
આ મોટી હે, મોટી હે.
આ રે
ચો આયા હોય તો એ જો આ જેન જેન બેહવાની શરૂઆત થઈ ગઈ છે.
આ બેઠી
જો આ કાકડી જો બેહવાની શરૂઆત થઈ ગઈ છે, વાયેલી છે ફૂલ.
અરે
આ જો મોટી આટલે વાયેલી છે. પપ્પા કે આ રહી આટલે
જઈએ.
ચો તૂટી ગઈ. આ તૂટી ગઈ, તોડ દો, તોડ દો. એક તોડીને કાઢી છે.
અમારા ખેતરમાં કાકડી આવી છે.
તો કાકડી આવડી આવી હજુ તો પાણી પાછી આવી જા. બીજી હજુ બેસી નહીં. કાજો પા
પાણી પાનું
કેવી અપા કાજો જો ખાય કુણી કુણી કાકડી.
નાખી છે.
ખો ખો તમે.
બહુ છે.
તો કાકડી પણ આમ બેહવાની શરૂઆત થઈ ગઈ. વરસાદ આવશે એમ વધારે મોટી થશે. તો ગવાર પણ વાયેલી આટલે આટલે ડોકા વાયેલા, પણ ઓજરા હવાર આવ્યા હતા તો ભાજી નાખ્યા એ. જો બતાવી દઈએ. આ રે જો ગવારના ડોકા પણ આટલે વાયેલા એ. જો પાછળનો નજારો, જો આ ગવાર વાયેલો હો. તો કપાની અંદર જો તો પણ જગ્યા હોય તો આવી શાકભાજી કે ગવાર વાવે તો આપણે શાકભાજીમાં પણ બચાવ થાય અને ખેતરનું જે આવે તે તંદુરસ્તી ભાજી ખાવા મળે આપણે. ખેતરમાં તમારે પણ આવી રીતના જગ્યા હોય તો આવી રીતના વાવી દેવું. તો જો આટલે પણ ગાર વાયેલો, જુઓ ચોળી પણ વાયેલી પણ ઊંચી નહીં. તો જો કાકો ટ્રેક્ટર ચલાવે.
આ તો તમે મને થોડા વહેલા કીધું હોત ને,
આ જો આટલે પણ ગાર વાયેલો.
થોડા વહેલા આ મારે કમરભાઈ ના હું મેલીને જ જતો ટ્રેક્ટર.
જો
અને એ જઈને પાંચ દસ વખત ટ્રેક્ટર જોયું હોય
તો તણ કાકો જુઓ ટ્રેક્ટર આખા ગાય ગાત તો.
તો તમારે કપા મસ્ત થઈ ગયા હોત. હા, થોડા નોના હતા તે વખત હલ્યા હોત ને તો અત્યારે કપા વનવટ કર્યા હોત.
હા કાકો કે નાના કપા હતા અત્યારે હળ્યા હોત તો જોરદાર થયા હોત, પણ અત્યારે મોટા થઈ ગયા એટલે ભાગ.
આટલી ઓળખ કાઢી પડી હો વાળી વાળી.
આરીન આપણે નેદી નથી ને
હા, એને નથી એ
ભાજ્યા નહીં હો.
આ બાગત ચાલુ.
તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો આવા ગામડાના નેચરલ વિડીયો જોવા મળશે તમને. જો ચીવી ધરતી લાગે. આપણો બ્લોગ બનાવ્યો તો પહેલાં એ જ લોકેશન ઉપર રહીએ. તો મિત્રો જુઓ, કાકા કે તમને ટ્રેક્ટર ચલાવવા જ લે, પણ હવે જોઈએ ચલાવવા કે આવડે કે નહીં આવડતું, જોઈ લઈએ. જો આ રોડમાં આવશે. તો સામે ટ્રેક્ટર આવે છે. જો તો કાકો ટ્રેક્ટર લઈને આવી આવી તો છે એટલે. ઓ જો આ ઘાસ નેનું એટલે આટલે ટ્રેક્ટર જોરદાર હેડે, કેમ કે કોઈ તકલીફ બકલીફ પડતી નહીં. હા જો તો મિત્રો જુઓ, ટ્રેક્ટરથી જોરદાર હળાય. હા કાકો ટ્રેક્ટર મોધમાં આવી ગયા. કાકો આજ મોધમાં આવી ગયા. જો આગા કરી દીધા તાર તાર બેઠા એટલે તાર છોડી દેવા પડે આપડે. હળાઈને હવે તૈયાર થઈ ગયા. તો તમે જુઓ, હળ્યા સીડી આખી રોનક બદલાઈ ગઈ. પણ જુઓ, કપા મોટા હતા એના કારણથી આપણે કપા ભાજ્યા થોડા ઘણા, પણ એ તો હમા થઈ ગયા. તો જુઓ મિત્રો, કપા હળાઈને ફાઇનલી તૈયાર થઈ ગયા. આટલો નજારો જોઈ લો. જુઓ તો મિત્રો, તો જો અમે આવી રીતના નેનું લાયા હતા કટર મિની ટ્રેક્ટર, તે કપા હળાઈને જુઓ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હવે. પણ આ ભાઈ ગયા એ તો મોટા કપા હતા, ટ્રેક્ટર થોડું મોટું હતું ને એનું ટ્રેક્ટર જુઓ આપણો એ હાલ આખી બદલાઈ ગઈ. કાકડી વાવી જુઓ આવી થઈ ગઈ, હવે બદલાઈ. તો કાકડી ફાઇનલી ભાઈ ગઈ બરોબર, કોઈ હવે પહેલાં જેવી રહી નહીં. તો મિત્રો જય માતાજી. તો આપણે આટલે બ્લોગ પૂરો કરીએ છીએ. તો મિત્રો અમારા ભાઈબંધી ચેનલ આ બ્લોગ ગમતા હોય તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે હવે નીકળીએ, જો બ્લોગ આટલે પટાઈ દઈએ. જય માતાજી.